બનાસકાંઠાના થરાદ ખાતે નર્મદા વિભાગના અધિકારીઓએ મંગળવારે કાળી પટ્ટી ધારણ કરી પ્રતિક ઉપવાસ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. નર્મદા નિગમના નાયબ કાર્યપાલક ઇજનેરો કાર્યપાલક ઇજનેર તરીકે બઢતી આપવાની માંગ સાથે લડત ચલાવી રહ્યા છે. 2018માં ભરતી થયેલા નાયબ કાર્યપાલક ઇજનેરોએ જો સરકાર બઢતી આપે તો અનુભવ કામ લાગે તેમ છે. 2018માં સીધી ભરતી પામેલા નાયબ કાર્યપાલક ઇજનેરો સાથે 2000, 2004, 2010, 2012-13માં ભરતી થયેલા નાયબ કાર્યપાલક ઇજનેરો પણ આ લડતમાં જોડાયા છે. થરાદ ખાતે નર્મદા વિભાગની કચેરીમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેરોએ મંગળવારે કાળી પટ્ટી ધારણ કરી પ્રતિક ઉપવાસ સાથે વિરોધ નોંધાવ્યો હતો. જૂની બેન્ચના કાર્યપાલક નાયબ ઇજનેરો પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. 2000થી 2012-13 જીપીએસસી બેન્ચના અધિકારીઓ 2018 કરતાં તેઓ જૂની બેન્ચના હોવાથી તેમના અનુભવને ધ્યાને લઈ તેમને બઢતી આપવા માંગ કરી રહ્યા છે. જો ન્યાય ના મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની ચીમકી પણ આ નાયબ કાર્યપાલક ઇજનેરોએ આપી છે. શિક્ષક અને તલાટીઓ બાદ હવે નર્મદા વિભાગના અધિકારીઓએ સરકાર સામે બાયો ચઢાવી છે.
ઇજનેરો આજે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ. 2000, 2004, 2009, 2012, 2013ની પાંચે બેચની ભરતીમાં નાકાઈનું પ્રમોશન સરકારે આપ્યું નથી. 15 વર્ષ 2003 પછી ડાયરેક્ટ ભરતી 2018માં કરી, તો 15 વર્ષ સુધીના ગાળામાં સરકારે કોઈ મીન્સ નાકાઈ કે કાઈની ભરતી કરી નથી, તો એના લીધે અમને અન્યાય થયો છે. અમે અનુભવી ઇજનેરોને અન્યાય થયો છે. આ જ વિભાગના નાકાઈ મિકેનિકલ અને કાર્યપાલક મિકેનિકલમાં 5 વર્ષનો અનુભવ રાખે છે સરકાર, તો નાકાઈ સિવિલ અને કાર્યપાલક સિવિલ માટે કેમ નહીં? એક આવો કેવો ભેદભાવ? બીજું, અમારા જે ઇરિગેશનના સ્ટ્રક્ચર હોય, ડેમ કે કેનાલ સ્ટ્રક્ચર છે કે હેવી કોઈ એક્વાડક્ટ કે કોઈ સ્ટ્રક્ચર હોય, તો એમાં અનુભવી ઇજનેરની જરૂર હોય. તો સરકારની પોલિસી એવી છે કે નવા જે બી ભરતી થયા છે 2018-19ના, તો એમને ડાયરેક્ટ બઢતી આપી દેવી કે એમના રિલેક્સેશન આપીને ડબલ રિલેક્સેશન આપીએ કે બે મીન્સ એમને પહેલાં 8 વર્ષનો અનુભવ જોઈએ તો પહેલાં 7 વર્ષ એમનો અનુભવ કર્યો અને પછી 2/3 એમાં પણ, એટલે એક જ બેચને બે બે વાર રિલેક્સેશન આપીને બી જે બિન અનુભવી ઇજનેરો છે એને ડાયરેક્ટ જ કાઈ તરીકે મીન્સ પ્રમોશન આપી દેવા એવી નીતિ અપનાવી રહ્યા છે. તો એનો અમને તદ્દન વિરોધ છે. એના માટે અમે અહીં આજ મળ્યા છીએ, પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ.
અને આગળનો આપણો કાર્ય શું રહેશે?
જી, હકારાત્મક નહીં આવે તો ફરીથી આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા આંદોલન કરીશું.
કેટલા દિવસનો વિરોધ કરશો?
વિરોધ છે 2-3 દિવસ સુધી તો છે જ પ્રતિક ઉપવાસ, પછી આગળ જોઈએ સરકાર શું નીતિ અપનાવે છે.